નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. વિશ્વ કલ્યાણ અને પિતૃઓના મોક્ષાર્થે આજથી માળિયાહાટીના શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરાયું. માળિયા હાટીનામાં પ્રેમ ભિક્ષુજી મહારાજ પ્રેરિત શ્રી હરિનામ સંકીર્તન મંદિર પ્રેમ પરિવાર દ્વારા આજે તારીખ 17/4/2025થી 23/4/2025 સુધી વિશ્વ કલ્યાણ અર્થે અને સર્વે પિતૃઓના મોક્ષાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરાયું છે. માળેશ્વર મંદિરમાં પોથીજીનું ભાઈઓ તથા બહેનો દ્વારા શાસ્ત્રવિધિ પ્રમાણે પૂજન અર્ચન કરી વાજતે ગાજતે માળેશ્વર મંદિરેથી સવારે 9 વાગ્યેથી પોથીયાત્રા રાસ મંડળી દાંડિયા રાસની રમઝટ સાથે શહેરના મુખ્ય માર્ગો ઉપર નીકળી હતી અને કથા સ્થળે સંકીર્તન મંદિર ખાતે પૂર્ણ થઈ હતી. આ શોભાયાત્રામાં કળશધારી કુમારિકાઓ, કથાના વક્તા શ્રી નાગરભાઈ જોશી, સંકીર્તન મંદિરના પ્રેમ પરિવારના ટ્રસ્ટીઓ સહિત મોટી સંખ્યામાં ગામના ધર્મપ્રેમી ભાઈઓ બહેનો જોડાયા હતા. રિપોર્ટર બનેસી ચુડાસમા, TV18 news Gujarati, Maliya Hatina. TV18 news Gujarati ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી, ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ 24x7 કલાક પળે પળના સમાચારથી માહિતગાર રાખે છે અને જેમનો મુખ્ય ઉદ્દેશ્ય સમસ્યા તમારી, ઉકેલ અમારોના સ્લોગન સાથે ટૂંક સમયમાં TV18 media Gujarati ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ વિશે, સાહિત્ય, રસોઈ કલા, ખેલ જગત, મનોરંજન, જ્યોતિષ પંચાગ, ફિલ્મી જગત તેમજ દરેક ધર્મની જ્યોત ફેલાવતી ભક્તિસાગર ગુજરાત અને દેશ વિદેશના તેમજ સ્પેશિયલ એપિસોડના લાઈવ અપડેટ્સ સાથે સતત અમારી સાથે રહે છે. તેમજ અમારી યુટ્યુબ ચેનલ પણ, જેનાથી તમને ડેઇલી ન્યૂઝ જોવા મળે છે અને ઉદ્યોગ જગતની જાણકારી કમર્શિયલ એડ અને જાહેરાતો દ્વારા આપ સુધી ઝડપી પહોંચાડીએ છીએ. તેમજ સરકારશ્રીની પ્રજાલક્ષી વિકાસની વિગતો સૌથી પહેલા અપડેટ આપીએ છીએ. TV18 news Gujarati ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી, ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ 24x7 કલાક પળે પળના સમાચારથી માહિતગાર રાખે છે અને જેમનો મુખ્ય ઉદ્દેશ્ય સમસ્યા તમારી, ઉકેલ અમારોના સ્લોગન સાથે ટૂંક સમયમાં TV18 media Gujarati ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ વિશે, સાહિત્ય, રસોઈ કલા, ખેલ જગત, મનોરંજન, જ્યોતિષ પંચાગ, ફિલ્મી જગત તેમજ દરેક ધર્મની જ્યોત ફેલાવતી ભક્તિસાગર ગુજરાત અને દેશ વિદેશના તેમજ સ્પેશિયલ એપિસોડના લાઈવ અપડેટ્સ સાથે સતત અમારી સાથે રહે છે. તેમજ અમારી યુટ્યુબ ચેનલ પણ, જેનાથી તમને ડેઇલી ન્યૂઝ જોવા મળે છે અને ઉદ્યોગ જગતની જાણકારી કમર્શિયલ એડ અને જાહેરાતો દ્વારા આપ સુધી ઝડપી પહોંચાડીએ છીએ. તેમજ સરકારશ્રીની પ્રજાલક્ષી વિકાસની વિગતો સૌથી પહેલા અપડેટ આપીએ છીએ.
જય શ્રી કૃષ્ણ. હું નાગરદાસ નંદલાલ જોશી ભાગવત સપ્તાહના આયોજન વિશે કહેવા માગું તો આ વિશિષ્ટ પ્રકારના પ્રયોગથી સર્વ પિતૃને મોક્ષ મળે છે એવી ઉત્કંઠા અને કામનાને લઈ અને તારીખ 17/4/2025થી તારીખ 23/4/25 સુધી ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ માળિયાહાટીના મુકામે શ્રી નામ સંકીર્તન મંદિરમાં આ કથાનું આયોજન કર્યું છે. આ કથા આખા જગતના કલ્યાણ અર્થે હોય તથા જે મહામારી ગઈ એ મહામારીમાં આપણા સ્વજનો ગુમાયા હોય એ સ્વજનોને આપણે પૃથ્વી ઉપર રહી અને કંઈક કરીએ, કારણ કે અણુ અણુમાં પરમાત્મા છે. તો ત્યાં જે છબી મૂકી છે, આપણા જીવતા હતા એ પિતૃ અને જીવતા ન હતા.
જય જય શ્રી રામ.